Sneh Na Spandan, Sneh na Spandan.
તપઋતુના ત્રીજા અઠવાડિયાનો બુધવાર. નિયમ માણસ માટે છે, માણસ નિયમ માટે નથી. ઈસુ એમના વખતમાં જે નિયમો ગરીબો, પાપીઓ, શોષિત અને પીડિતોની વિરુદ્ધ હતા તેવા નિયમોનો ભંગ કરે છે. ચાલો આપણે ગરીબો, પાપીઓ, શોષિત અને પીડિતોનું કલ્યાણ થાય એવા નિયમોનું અચૂક પાલન કરીએ. સાંભળીએ સંત માથ્થીકૃત શુભ સંદેશ, અધ્યાય 5, કડી 17થી 19.
એમ ન માનશો કે હું નિયમ સંહિતાનો કે પૈગંબરોના વચનોનો ઉચ્છેદ કરવા આવ્યો છું. હું ઉચ્છેદ કરવા નહીં, પણ પરિપૂર્તિ કરવા આવ્યો છું. હું તમને ખાતરીથી કહું છું કે આકાશ અને પૃથ્વી ભલે લોપ પામે, પણ બધું પૂર્ણ થયા વગર નિયમ સંહિતાના એકે કાના માતરનો પણ લોપ થવાનો નથી. એટલે જે કોઈ એ આજ્ઞાઓમાંની નાનામાં નાનીનો પણ ભંગ કરશે અને લોકોને તેમ કરતા શીખવશે, તે ઈશ્વરના રાજ્યમાં ક્ષુદ્રમાં ક્ષુદ્ર ગણાશે. પણ જે કોઈ આજ્ઞાઓનું પાલન કરશે અને લોકોને તેમ કરતા શીખવશે, તે ઈશ્વરના રાજ્યમાં મહાન ગણાશે.
Sneh na Spandan, Spandan.
ઈસુ તે નિયમ સંહિતાના વચનોની પરિપૂર્તિની વાત કરે છે જે મોશેને પરમેશ્વર દ્વારા આપવામાં આવી હતી અને જે પસંદ કરેલી યહૂદી જાતિના નૈતિક, ધાર્મિક, સામાજિક જીવન માટે સંપૂર્ણ કોડ ઓફ કન્ડક્ટ સમાન હતા, જેનો સમાવેશ પંચગ્રંથીના 5 ગ્રંથમાં કરાયો છે. ઈસુએ તેમના જીવન થકી પૈગંબરોના વચનો તો પૂરા પાડ્યા જ અને નિયમ સંહિતાની આજ્ઞાઓને વધુ અર્થપૂર્ણ અને હેતુલક્ષી બનાવીને માનવીય રૂપ આપ્યું. વિશ્રામવારના નિયમો માટે ઈસુએ એક જ ઝટકે લાદવામાં આવેલી જડતાને પડકારી કે વિશ્રામવાર માણસ માટે છે, માણસ વિશ્રામવાર માટે નથી. નિયમ સંહિતાના વચનોની પરિપૂર્તિ માટે ઉદાહરણ તરીકે આપણે જોઈ શકીએ છીએ કે વ્યભિચાર કરવો નહીં.
એ આજ્ઞાને અર્થપૂર્ણ બનાવવા માટે ઈસુએ તેમાં ઉમેર્યું કે જે કોઈ માણસ કોઈ સ્ત્રી પ્રત્યે વાસનાભરી નજર નાખે છે તે મનથી તેની સાથે વ્યભિચાર કરી ચૂક્યો છે. એ જ રીતે ખૂન કરવું નહીં. આ આજ્ઞાને ઈસુ એક નવા આયામ સાથે એક જુદી જ ઊંચાઈએ લઈ જવા માટે એમાં નવા પરિમાણ ઉમેરે છે. જે કોઈ પોતાના ભાઈ ઉપર ગુસ્સો કરશે તેને અદાલતમાં જવાબ દેવો પડશે અને જે કોઈ પોતાના ભાઈને ગાળ દેશે તેને વડી અદાલતમાં જવાબ દેવો પડશે. તેમજ કોઈ પોતાના ભાઈનો તિરસ્કાર કરશે તે નરકના અગ્નિને પાત્ર ઠરશે. ઈશ્વરે જે આજ્ઞાઓ આપી છે તે માણસને દોષી ઠરાવવા માટે નહીં, પણ એ દ્વારા માનવી ઈશ્વરે આપેલ જીવનની ભેટને ઈશ્વરના પ્રેમને છાજે એવું જીવન જીવીને ઈશ્વરનો મહિમા કરે. ઈશ્વરના વચનો શાશ્વત છે અને તેનો લોપ થવાનો નથી. દુનિયામાં અને માનવ જીવનમાં ગમે તેટલા પરિવર્તન આવે, પણ ઈશ્વરની આ આજ્ઞાઓ અને ઈશ્વરના વચનોનો કાનો માત્ર બદલાવાના નથી. હજારો વર્ષો પહેલાં ઈશ્વરના વચનો આજે પણ માનવજાતને કેટલી શાતા પહોંચાડનારા છે. ઈશ્વર ઈચ્છે છે કે આપણે આ આજ્ઞાઓને બોજરૂપ ન સમજીએ, પણ તે માનવના કલ્યાણ અર્થે હોય એનું પાલન આપણા હિતમાં છે. તેથી પ્રેમથી અને અર્થપૂર્ણ રીતે તેની પાછળનો મૂળભૂત હેતુ સરે એ રીતે પાલન કરીએ. આવા આજ્ઞા પાલનથી આપણે અન્યો માટે પ્રેરણારૂપ બની શકીએ એ તો ઈશ્વરને ખૂબ જ પસંદ પડે એવું કામ છે. એક શાળામાં એક કેથલિક શિક્ષિકા જે પ્રેમ અને ભલાઈ સાથે વિદ્યાર્થીઓ તેમજ સાથી શિક્ષકોને અન્ય સ્ટાફ સાથે વર્તતા હતા, તેનાથી વિદ્યાર્થીઓના વર્તનમાં એક વિશિષ્ટ સકારાત્મક પરિવર્તન આવ્યું, જેની વાલીઓએ પણ ખાસ નોંધ લીધી અને શાળાના એક કાર્યક્રમ દરમિયાન વાલીઓએ આ બદલ એ શિક્ષિકાનું વિશેષ બહુમાન કર્યું. આપણા જીવનથી ઈશ્વરનો મહિમા થાય એનાથી વધુ રૂડું શું?
કેવળ પ્રભુ ચરણમાં મારા જીવને વળતી શાતા.
કેવળ પ્રભુ ચરણમાં મારા જીવને વળતી શાતા.
એ છે મારો મુક્તિદાતા, એ છે મારો મુક્તિદાતા.
એકમાત્ર એ મારો આશ્રય, મારો તારણહારો.
એ છે મારો રક્ષણહારો, એ છે મારો રક્ષણહારો.
હવે કોઈથી કદીએ હું તો નવ ઉથલી પડવાનો, હું તો નવ ઉથલી પડવાનો. પડી જવાની અણી ઉપરની દીવાલ હો ન જાણે, ઢળતો કોટ હો ન જાણે. ભેળા થઈને ક્યાં લગી મુજને પૂરો કરવા મથશો, એક માનવી ઉપર તૂટી પડશો. કેવળ પ્રભુ ચરણમાં મારા જીવને વળતી શાતા. એક જ એ છે મારી આશા, એક જ એ છે મારી આશા.
કેવળ પ્રભુ ચરણમાં મારા જીવને વળતી શાતા. એ છે મારો મુક્તિદાતા, એ છે મારો મુક્તિદાતા.
હું સત્તાધીશ એવું કહ્યું તે ઈશ્વર વારંવાર, તો એ કરુણાનો ભંડાર. એ પણ જાણું પ્રભુજી કે તું માનવને ફળ આપે, ના કર્મનું ફળ તું આપે. ઈશ્વર મારો ઉગાર કરીને રાખે આબરૂ મારી, મુજે રક્ષક શક્તિશાળી. એ જ આપણું શરણું હે જન, નિત્ય ભરું ધારો. બોજો દિલનો ત્યાં ઉતારો, બોજો દિલનો ત્યાં ઉતારો. કેવળ પ્રભુ ચરણમાં મારા જીવને વળતી શાતા.
કેવળ પ્રભુ ચરણમાં મારા જીવને વળતી શાતા. એ છે મારો મુક્તિદાતા, એ છે મારો મુક્તિદાતા.
એકમાત્ર એ મારો આશ્રય, મારો તારણ હારો.
એ છે મારો રક્ષણહારો, એ છે મારો રક્ષણહારો, એ છે મારો મુક્તિદાતા.